હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રવીણ ચાવડાએ ફોર્મ ભર્યું હતું. વ્યવસાય ખેડૂત અને 3 દસકાથી હિન્દુત્વના કામની ઓળખ ચૂંટણીમાં કામ લાગશે, નિર્ણાયક જંગની અપેક્ષા વ્યક્ત કરતા પ્રદેશ અધ્યક્ષ શશિકાંત પટેલ.
હિન્દુસ્તાન નિર્માણ દળના કચ્છ લોકસભા બેઠકના પ્રવીણભાઈ ચાવડાએ આજે વાજતે ગાજતે પોતાના વિશાળ સમર્થકો સાથે ઉમેદવારી પત્રક નોંધાવ્યો હતો. ઉમેદવારી પત્રક નોંધાવતી વેળાએ જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રદેશ અધ્યક્ષ શશિકાંતભાઈ પટેલ, હરેશ પુરોહિત, પ્રજ્ઞેશ ચોથાણી, કપિલ મહેતા, ભાવનાબેન સહિત મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને પ્રવીણભાઈ ચાવડાની ઉમેદવારી નોંધાવતી વેળાએ લખપત તાલુકામાંથી વિશેષ હાજરી જોવા મળી હતી. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર પ્રવીણભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે તેઓ વ્યવસાય ખેડૂત છે. છેલ્લા 30 વર્ષથી હિન્દુત્વ ક્ષેત્રે નિસ્વાર્થ કામ કરી રહ્યા છે. કચ્છ મેઘવંશી ગુર્જર સમાજમાં વિઘોડી વિભાગમાં 2 ટર્મથી પ્રમુખ તરીકે કુશળતાપૂર્વક સેવા આપી રહ્યા છે અને અખિલ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજના મહામંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. આજ રોજ ઉમેદવારી પત્રક નોંધાવતી વેળાએ મુન્દ્રા રોડ પર આવેલ ભક્તિધામ એપાર્ટમેન્ટ ખાતેથી કાર્યાલય પરથી તેમના સમર્થકો સાથે ફોર્મ ભરવા રવાના થયા હતા અને વિજય મુહૂર્તમાં પ્રવીણભાઈ ચાવડાએ પોતાની ઉમેદવારી નોંધાવી અને કચ્છનો ચૂંટણી જંગ તીવ્ર રસાકસીવાળો બનાવવાની નેમ વ્યક્ત કરી છે. આ પ્રસંગે કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં પ્રદેશ અધ્યક્ષ શશિકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે કચ્છ લોકસભાની બેઠક પરથી હિન્દુત્વ ક્ષેત્રે 3 દશકાથી કામ કરતા લખપત પંથકના દયાપર ગામના વતની પ્રવીણભાઈ ચાવડા પર પસંદગી ઉતારી છે અને ખૂબ જ મક્કમતાથી કચ્છની ચૂંટણી જંગમાં તેઓ કાર્યરત રહેશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વિજય મુહૂર્તમાં હિન્દુસ્તાન નિર્માણ દળના ઉમેદવાર પ્રવીણભાઈ ચાવડાએ જિલ્લા ચૂંટણી અધિકારી રેમ્યા મોહન સમક્ષ પોતાનું ઉમેદવારી પત્રક રજૂ કર્યું હતું.
આજે ઉમળકા સાથે કચ્છની ગામે ગામથી જે આંતરરાષ્ટ્રીય જે બાબા આપણા ડૉક્ટર સાહેબ પ્રવીણભાઈ તોગડિયા અને જે ભારતની અંદર જન્મી કરી અને પોતાનો ઘરનો ત્યાગ કરી અને તોગડિયા સાહેબે મુહિમ રાખી હતી કે મારે આ દેશની અંદર, ભારત દેશની અંદર ગૌ માતા, જમીન માતા અને આ ભારત માતા માટે જે સંકલ્પ લીધો હતો કે એક દિવસ સૂર્યોદય ઉગશે અને આજે સૂર્યોદય આ દેશની અંદર અખંડ ભારતની અંદર ઉગ્યો છે. અને કચ્છ અનુસૂચિત જાતિ લોકસભાના ઉમેદવાર તરીકે સૌ કચ્છના ગામે ગામથી પધારેલી માતાઓ બહેનો અને અમારા સમર્થકો પ્રદેશના અધ્યક્ષ શ્રી શશિકાંતભાઈ પટેલ અને પ્રભારી શ્રી નવીનભાઈ પટેલ અને કચ્છના હિન્દુસ્તાન નિર્માણ દળના યુવાન અને તાકાતવાળા જે અમારા મોનાની પ્રમુખ સાહેબ છે, એમની રાહબરીથી અમે આજ રોજ કચ્છની અંદર કલેક્ટર કચેરી સાથે આ નામાંકન કર્યું છે.
પ્રશ્ન લઈને લોકો સામે જશો? સાહેબ, પ્રશ્ન આપ જાણો છો, પણ મારે માટે જો બોલાવતા હો, આ પત્રકાર મિત્રોને હું ધન્યવાદ આપું છું કે આપના માધ્યમથી તમે સરકારને કેટલીક વખત રજૂઆતો કરી છે અને એ રજૂઆત છે નર્મદાનું પાણી. આ કચ્છ પાંચ પાંચ દુષ્કાળો સહન કર્યા છે અને ભગવાન શ્રીએ દુષ્કાળ આપ્યા, પણ આ સરકાર બેઠેલી બની બેઠેલી અને જે ચૂસે છે કચ્છના ખમીરનું, જે કચ્છના લોકોનું, જે કચ્છના યુવાનોનું જે ખેંચે છે, જે યુવાધનો આજે નોકરી વગર ભટકે છે, નર્મદાના નીર બનાવટ કરવા માટે રાપર સુધીને ભચાઉ સુધી જે બતાવ્યું છે ડેમોટેશન, તમે વિચારો આ અમારે ક્યારે બોલવાનો વખત આવે છે? જ્યારે જ્યારે નર્મદા નથી મળી. 12 12 વર્ષની તમારી ભાજપની સરકાર અને કચ્છની ખમીર પ્રજા સહન કરી ગઈ છે, પાણી વગર જીવી રહી છે. પણ આજે કિસાન જગતનો તાત વલખા મારે છે એક એક પાણીના ટીપા માટે. તમારી પાસે ભંડોળ નથી, તમારી પાસે બજેટ નથી. આ નર્મદાના નીર કચ્છથી કરી અને જ્યાં જાઓ નાળ સરોવરની અંદર આપણા મોટા જળાશયો ખાલી પડ્યા છે, પશુધન મરી રહ્યું છે, માનવ લોકો માલધારીઓ હિજરત કરી અને શા માટે આપણા ગુજરાતના મોટા મોટા શહેરો અને વિસ્તારોમાં પહોંચ્યા? એનું માત્ર ને માત્ર આ સરકારે અન્યાય કરી અને નર્મદા બંધ કરાવી છે.
મારું નામ દેવભાઈ મોહનાની અને હિન્દુસ્તાન નિર્માણ દળ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાની જે આ સત્યની એક પાર્ટી આપણી જે ઉતારવામાં આવી છે, કચ્છ જિલ્લાના અધ્યક્ષના હિસાબે આજે હું મારી કચ્છની જનતાને અને મારી ગુજરાતની જનતાને એક સંદેશો આપવા માગું છું કે હવે મારા દેશના વાસીઓને એક સાચી સરકાર અમારા પ્રવીણભાઈ તોગડિયા આપવા જઈ રહ્યા છે. એમના વતી આજે અમારા પીસી પ્રવીણભાઈ ચાવડા લોકસભાના કેન્ડિડેટ તરીકે આજે ફોર્મ ભરાણું. આજે હું મારી કચ્છની જનતાને આ આશ્વાસન આપવા માગું છું કે જો પણ આજે રાજકીય આવ્યા પછી અમે રાજકીય સત્તા નહીં ભોગવીને અને અમારા કચ્છની જનતાને કે મારા દેશની જનતાને ન્યાય અપાવશું. રોજ યુવાનોને રોજગાર, નારીને સન્માન, કિસાનોને દામ, આ રીતે તમારા મીડિયાની માફક આજે હું આ જનતાને વિશ્વાસ અપાવું છું કે હવે સત્યની વિજય થશે. 2014માં જ્યારે અમારા માનનીય પ્રધાનમંત્રી જ્યારે વિજયની કૂચ કરી હતી, તો આજ ભુજની ધરતી ઉપરથી એમને આહવાન આપ્યો હતો. અને આજે જ હું દેવભાઈ મોનાની હિન્દુસ્તાન નિર્માણ દળ વતી આજે તમને બધાને સંકેત આપવા માંગુ છું કે આજે વિજયની કૂચ પ્રવીણભાઈ તોગડિયા આજે પણ કચ્છમાંથી જ કરી છે અને કચ્છની જનતા અને અમારી ગુજરાતની જનતા આ દેશને બતાવી નાખશે કે સત્ય શું છે. ભારત માતા કી જય.